જય શ્રી કૃષ્ણ મિત્રો, પાલક ખાવામાં ખૂબ જ હેલ્ધી છે તે આપણે બધા જાણીએ જ છીએ, પણ બાળકો તો શું, મોટાઓને પણ પાલક ખૂબ જ ઓછી ભાવતી હોય છે. ખરેખર પાલક એટલા બધા પોષક તત્વોથી ભરપૂર છે કે ખાસ કરીને શિયાળામાં તો પાલક ખાવી જ જોઈએ. કહેવાય છે કે માંસાહારીને માંસમાંથી જેટલું પ્રોટીન મળે છે તેટલું જ પ્રોટીન શાકાહારીને પાલકમાંથી મળી રહે છે અને તે સિવાય પણ તેમાં અનેક પ્રકારના મિનરલ્સ, વિટામિન્સ રહેલા છે જે આપને અનેક બીમારીઓ સામે રક્ષણ આપે છે. ખાસ કરીને હૃદય સંબંધિત બીમારીઓ હોય તેની સામે રક્ષણ આપવામાં પાલક ખૂબ જ ફાયદાકારક છે. પણ પાલક આપણે અઠવાડિયે એકાદી વાર પણ નથી ખાતા હોતા. ખરેખર શિયાળામાં અઠવાડિયામાં 2 વખત તો પાલક ખાવી જ જોઈએ. તો આજે આપણે પાલકની એક સરસ મજાની રેસીપી બનાવીશું જે નાના મોટા સૌને ભાવશે. તો અહીં મેં લગભગ એક જોડી પાલકને ધોઈને આવી રીતના ઝીણી ઝીણી સુધારીને લઈ લીધી છે. કહેવાય છે કે પાલકને ઉકાળીને કે બાફીને કે રાંધીને ખાઈએ એના કરતાં કાચી ખાવામાં આવે તો તેના પોષક તત્વો વધારે મળે છે. પાલકને બ્લાન્ચ કરવાથી કે બાફવાથી તેના પોષક તત્વો નાશ પામે છે. તેની સાથે અહીં મેં 1 ચમચી જેટલું ખાંડેલું લસણ લઈ લીધું છે. લસણ પણ કોલેસ્ટેરોલ લેવલને ઓછું કરવામાં ખૂબ જ ફાયદાકારક છે, તેથી તે શિયાળામાં તો ખાવું જ જોઈએ, જેથી એટેકથી બચી શકાય છે. હમણાં આપણે જોઈએ છીએ કે આજકાલ નાની નાની ઉંમરમાં બધાને હૃદય સંબંધિત બીમારીઓ થઈ જતી હોય છે. તો અહીં મેં કાથરોટમાં લગભગ 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. તેની સાથે 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખી દીધો છે. 5 ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને નાખી દીધા છે. સાથે જ અડધી ચમચી જેટલું આખું જીરું નાખી દીધું છે અને આપણે જે લસણ ખાંડીને રાખ્યું હતું તે પણ આની અંદર નાખી દઈશું. અને હવે આપણે જે પાલક સુધારીને રાખી હતી તે પાલક આપણે આની અંદર એડ કરી દઈએ. લગભગ 3થી 4 ચમચી જેટલી પાલક હું બાકી રાખી દઈશ, તેનો ઉપયોગ આપણે આગળ કરીશું. બાકીની બધી પાલક મેં આની અંદર એડ કરી દીધી છે. અને હવે આની સાથે આપણે 2 મોટી ચમચી જેટલું દહીં નાખી દઈશું. દહીં ખાટું ન હોય તેવું લેવાનું. દહીં નાખવાથી સરસ સોફ્ટ બનશે. અને હવે આ બધાને આપણે પહેલાં બરાબર મિક્સ કરી લઈએ. આપણે જ્યારે પણ પાલક લઈએ તો હર વખતે એમ થાય કે પાલકમાંથી શું બનાવવું. પાલકના શાક અને એનું સૂપ કે જ્યુસ છે તે બધાને નથી ભાવતું હોતું, તો આપણે કોઈને કોઈ અલગ અલગ રીતે પાલક ખાઈ શકીએ છીએ. તો અહીં મેં આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દીધું છે. અને હવે થોડું થોડું પાણી નાખતા જઈને આપણે આનો લોટ બાંધી લઈશું. આનો લોટ બહુ ઢીલો નથી બાંધવાનો, કેમ કે પાલકમાંથી પણ પાણી છૂટું પડશે, એટલે લોટ થોડોક ઢીલો તો થશે જ, એટલે આપણે માપે લોટ બાંધીશું. તો જો અહીં મેં રોટલીનો જેવો લોટ હોય એવી રીતનો લોટ બાંધી લીધો છે. ઉપરથી અડધી ચમચી જેટલું તેલ નાખીને આપણે લોટને કેળવીને સ્મૂથ કરી લઈશું.
અને હવે લોટને ઢાંકીને થોડીક વાર માટે સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધી આપણે એક સ્ટફિંગ તૈયાર કરી લઈશું, જેના માટે આપણે જે પાલક બાકી રાખી હતી તે મેં અહીં લઈ લીધી છે. તેની સાથે અહીં મેં આશરે 150 ગ્રામ જેટલું પનીર લીધું છે, તેને ખમણીને લઈ લઈશું. તમે બધા જાણો છો કે પનીર પણ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે, કોઈને કોઈ રીતે આપણે ખાવું જ જોઈએ. આપણે જે શાકાહારી લોકો હોય તેનામાં વિટામિન B12 ઘણું ઓછું હોય છે. માંસાહારીઓને તો માંસમાંથી મળી રહે છે, પણ કહેવાય છે કે શાકાહારીઓ માટે વિટામિન B12ની ઉણપને પૂરું કરવાની બેસ્ટ જે વસ્તુ છે તે છે ડેરી પ્રોડક્ટ્સ, એટલે કે પનીર છે, દૂધ છે. પણ પનીર આપણે ખૂબ જ ઓછું ખાતા હોઈએ છીએ, તો કોઈને કોઈ રીતે આપણે પનીર પણ રોજના ખાવામાં અથવા તો ભોજનમાં ઉપયોગ કરવો જોઈએ. તો એના માટે થઈને અહીં મેં પનીર લઈ લીધું છે, જે પણ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તેની સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળીને એકદમ ઝીણી ક્રશ કરીને મેં અહીં લઈ લીધી છે. મેં આને ચોપરમાં ક્રશ કરી છે, કેમ કે આપણે આ સ્ટફિંગમાં યુઝ કરવાનું છે, એટલે જો બહુ મોટા ટુકડા હશે તો વણતી વખતે ફાટી જશે, એટલે ખૂબ જ ઝીણી સુધારીને લેવાની. તેની સાથે 2 ઇંચ જેટલું ખમણેલું આદું, 2 તીખા લીલા મરચાં ઝીણા સુધારેલા અને આશરે 5 કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર લઈ લીધી છે. તેની સાથે એક મોટી ચમચી જેટલા અધકચરેલા આખા ધાણા અને જીરું એડ કરી દઈશું. ધાણા અને જીરું બંને મેં અડધી અડધી ચમચી લઈને અધકચરા ખાંડી લીધા હતા. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 5 ચમચી જેટલો આમચૂર પાવડર નાખી દઈશું. અડધી ચમચી શેકેલ જીરું પાવડર નાખીને આ બધાને આપણે મિક્સ કરી લઈએ. આની અંદર આપણે એક્સ્ટ્રા કોઈ જ મસાલા એડ નથી કરવાના, છતાં પણ આ સ્ટફિંગ ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને હેલ્ધી પણ એટલું જ છે. જો તમને એમનેમ પણ સલાડની રીતે ભાવે તો તમે આને જમવામાં સર્વ કરી શકો છો સલાડ તરીકે. હવે આપણે જે લોટ રાખ્યો હતો તેને મસળીને મેં એક લુઓ તોડીને લઈ લીધો છે. તેને આપણે આવી રીતના વાટકી જેવો શેપ આપી દઈશું અને ત્યારબાદ આજે આપણે સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તે મોટી 2 ચમચી જેટલું દબાવીને આની અંદર ભરી લઈશું. આની અંદર આપણે કાચી જ પાલકનો ઉપયોગ કર્યો છે, સાથે પનીર પણ છે. તો પાલક અને પનીર બંને ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તમે નેટ ઉપર જઈને તે બંનેના ફાયદા જોઈ શકો છો, ખૂબ જ વધારે ફાયદા છે. પણ હું તમને જો બધા ગણાવવા રહીશ તો વિડીયો ઘણો લાંબો થઈ જશે. તો આપણે પાલક અને પનીરનો ઉપયોગ હર વખતે શાક જ બનાવવામાં કરીએ તો તે કોઈને ભાવતું નથી હોતું. ક્યારેક ક્યારેક ભાવે છે, પણ હર વખતે શાક નથી ભાવતું. તો આવી રીતના આપણે અલગ અલગ વસ્તુ બનાવીને આપીએ તો બધા ખાઈ પણ લેશે ને બધાને ખૂબ જ ભાવશે. હવે આની ઉપર થોડોક કોરો લોટ છાંટીને આને આપણે હાથેથી ફેલાવીને આનું પાતળું પરોઠું વણી લઈએ. તમે જો તમારા હસબન્ડને ટિફિન આપતા હોય તો ટિફિનમાં પણ હર વખતે શાક અને રોટલી જ આપવાની બદલે ક્યારેક આવી રીતના હેલ્ધી પરોઠા પણ આપીને ટ્રાય કરી શકો છો. ખૂબ જ ભાવશે અને ખાવામાં પણ હેલ્ધી જ છે. અને આની અંદર શાક અને રોટલી બંને આવી જ જશે. તો પરોઠાને આપણે તવા ઉપર નાખીને બંને બાજુ આછું આછું તેલ લગાડીને શેકી લઈશું. તમે ઘી અથવા તો બટરમાં પણ શેકી શકો છો.
આને આપણે સહેજ દબાવીને શેકીશું એટલે ઉપર અને નીચેનું પડ એકદમ સરસ ક્રિસ્પી થશે અને ઠંડા થયા પછી એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો આ પરોઠા ગરમા ગરમ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઇવન ઠંડા થયા પછી પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આવી રીતના અહીં મેં પરોઠા બનાવી લીધા છે. પરોઠાને આપણે ગરમા ગરમ સર્વ કરી દઈએ. તેની સાથે અહીં મેં સાદું દહીં અને મોમોઝની ચટણી સર્વ કર્યા છે. પરોઠાની ઉપર સહેજ આછું આછું બટર લગાડી લઈશું, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને ઉપરથી હું થોડાક ચીલી ફ્લેક્સ નાખી દઉં છું. આ નાખવા બિલકુલ ઓપ્શનલ છે. આપણે જેટલું સ્ટફિંગ બનાવ્યું હતું તેનાથી આવડી મીડિયમ સાઇઝના 9થી 10 પરોઠા બનીને તૈયાર થશે. હવે હું પરોઠા તોડીને પણ તમને બતાવી દઉં કે અંદરથી સ્ટફિંગ આખા પરોઠામાં કેટલું સરસ ફેલાયેલું છે. તો પાલક અને પનીરના પરોઠા તો તમે ઘણી વખત બનાવતા જ હશો, પણ એક વખત મારી રીતે ટ્રાય કરજો. અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.